નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીના છાડવાવદર ગામ ખાતે કાગળ પર ચાલતી શાળા પર પહોંચી મંતવ્ય ન્યૂઝની ટીમ. ઇલેક્ટ્રોનિક મીડિયાની ટીમે શાળા પર પહોંચી અને કર્યું રિયાલિટી ચેક. રિયાલિટી ચેકમાં શાળામાં એક પણ વિદ્યાર્થી જોવા ન મળ્યો. ગઈકાલે મીડિયા ટીમે કાગળ પર ચાલતી શાળાનો કર્યો હતો પર્દાફાશ. છાડવાવદર ગામમાં માધ્યમિક શાળા કાગળ પર ચાલી રહી હોવાનો કર્યો હતો પર્દાફાશ. ઘણા લાંબા સમયથી કાગળ પર જ ચાલી રહી હતી શાળા. છાડવાવદર ગામમાં જે જે કાલરિયા નામથી કાગળ પર ધમધમી રહી હતી માધ્યમિક શાળા. ન્યૂઝ રિપોર્ટરની ટીમે શાળાના સ્ટાફ સાથે વાતચીત કરતા શાળામાં ઉપસ્થિત સ્ટાફ દ્વારા મીડિયા સાથે ગેરવર્તણૂક. કુલ 54 વિદ્યાર્થીઓ ઓન રેકર્ડમાં કરી રહ્યા છે અભ્યાસ. શાળામાં ઉપસ્થિત સ્ટાફ દ્વારા મીડિયા સામે કશું બોલવાનો કર્યો ઇનકાર. હાલ સ્કૂલની હાલત ખખડધજ. શાળામાં વર્ગખંડમાં બેન્ચની નીચે દેખાવ પૂરતા પાઠ્યપુસ્તક મૂકી દેવાયા. અહેવાલ ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Dhoraji.
મારું નામ જાગૃતિ.
બેન, આ કઈ સ્કૂલ છે, ક્યાં આવેલી છે અને આ કેટલા સમયથી બંધ હાલતમાં છે, શું તમારું કહેવાનું?
આ સ્કૂલ છાડવાવદર અને ભોલગામડાની વચ્ચે આવેલી સ્કૂલ છે અને ઘણો ઘણો ટાઈમ છે બંધ છે અને મારે અહીંયા એડમિશન લેવું હતું, પણ આ સ્કૂલ બંધ હોવાના કારણે મારે ધોરાજી એડમિશન લેવું પડ્યું.
અંદાજે કેટલા વર્ષ થયા તમે જે ભણતર ગણ્યું અને તમે જે અત્યાર સુધી આ અંદાજે કેટલા વર્ષથી બંધ હશે, શું લાગે છે તમને?
અંદાજે 10ક વર્ષથી બંધ છે.
તો ચાલુ હાલતમાં ક્યારે તમને જોવા મળી છે વિદ્યાર્થીઓ ભણતા હોય? કારણ કે હાલ શિક્ષકો કહી રહ્યા છે કે અહીંયા વિદ્યાર્થીઓ ભણે છે.
ના ના, અમે અવારનવાર આ જગ્યાએથી પસાર થતા હોય, ચાલુ હોવાના કાંઈ આમ અંદાજો લાગતા ન હતા એટલા.
તમારું શું કહેવાનું થાય છે, સ્કૂલમાં કઈ બોગસ નીતિ થતી હોય, કઈ ખરાબ થતું હોય એવું લાગી રહ્યું
એટલે વિદ્યાર્થીઓ આવતા જતા નથી અને શિક્ષકોને જોયેલા છે એટલે એવું લાગે તો ખરું.
છે? તમારું નામ?
પ્રદીપભાઈ પટેલ.
દાદા, કેટલા સમયથી આ સ્કૂલ છે તે ચાલુ છે અથવા તો બંધ હાલતમાં છે, શું કહેવાનું તમારું? અને અગાઉ તમે માહિતી પણ માગેલી હતી, શું જવાબ આપ્યો?
7થી 8 વર્ષથી બંધ છે સતત.
તમે માહિતી માગી હતી, શું જવાબ આપવામાં આવ્યો?
માહિતી કોઈ આપતો જવાબ જ નથી આપતો. મેં આરટીઆઈ કરી હતી.
અંદાજે કેટલો સમય થયો આ સ્કૂલનો?
મેં આરટીઆઈ કરી એને 3 વર્ષ થયા.
આ કઈ સ્કૂલ છે દાદા?
વલ્લભ કાલરિયાની સ્કૂલ કહેવાય, પણ ઓલા મૂળજીભાઈ કાલરિયા એવું નામ છે.
નામ?
મારું નામ શીતલબેન ચૌહાણ, ધોરાજી તાલુકા પંચાયત માજી ચેરમેન તરીકે.
બેન, આ કેટલા સમયથી આ સ્કૂલ આવી બંધ હાલતમાં છે અને અહીંયા શિક્ષકો એવું કહી રહ્યા છે કે આ સ્કૂલ ચાલુ હાલતમાં છે અને વિદ્યાર્થીઓ ભણવા આવે છે, તમારું શું કહેવું છે?
આ તો કેટલા વર્ષો થયા, 10-15 વર્ષથી આ સ્કૂલ બંધ હાલતમાં છે. અમે ક્યારેય આ અમારો નીકળવાનો જ આ રસ્તો છે, પણ અમે ક્યારેય આ સ્કૂલને ચાલુ હોતા દેખતા જ નથી. કોઈ બાળકો અહીંયા નથી ભણી શકતા.
હાલ જે શિક્ષકો છે તે
અમારા ગામના બાળકો બધા બહાર ભણવા અમારે મોકલવા પડે છે. અહીંયા સ્કૂલ બંધ જ છે, 10થી 15 વર્ષથી આ બંધ હાલતમાં છે.
તો